નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ઉધનામાં બીઆરટીએસની બસમાં બેઠેલા એક વેપારી પાસેથી ગઠિયો પર્સ ચોરીને ફરાર થઈ ગયો છે, જે અંતર્ગત વેપારીનું રોકડા બત્રીસ હજારથી ભરેલું પર્સ ચોરાઈ ગયું છે. સુરતના ઉધનામાં બીઆરટીએસની બસમાં બેઠેલા એક વેપારી પાસેથી ગઠિયો પર્સ ચોરીને ફરાર થઈ ગયો છે. વેપારીનું રોકડા બત્રીસ હજાર ભરેલું પર્સ ચોરાઈ ગયું છે. ગોપીપુરા આગમ મંદિર પાસે જૂની અદાલત પાસે રહેતા પ્રતિક ઝવેરી સાથે આ ઘટના બની છે. પ્રતિકભાઈએ પોતાની કાર ઉધનામાં એક વર્કશોપમાં સર્વિસ માટે મૂકી હતી, જે અંતર્ગત પચીસમીએ તેઓ કાર લેવા નીકળ્યા હતા. સાંજે સાત વાગ્યાના અરસામાં તેઓ ઉધના ચાર રસ્તાથી બીઆરટીએસ બસમાં બેઠા હતા. ઉધનાના ખરવરનગર પાસે ઉતર્યા ત્યારે કોઈ ચોર તેમની નજર ચૂકવીને બત્રીસ હજાર રોકડા, ક્લબ મેમ્બરશીપ કાર્ડ વગેરે ભરેલું પર્સ તફડાઈ ગયો હતો. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે, જે અંતર્ગત સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.